ભરૂચ જિલ્લા ભાજપના નવા પ્રમુખનું ભવ્ય સ્વાગત. હિન્દુ ધર્મ સેના ભરૂચ જિલ્લા દ્વારા પ્રકાશ મોદીને વિવિધ સમાજના પ્રતીકો અર્પણ કરવામાં આવ્યા. પ્રગટેશ્વર મહાદેવ મંદિર, આલી પાંજરાપોળ ખાતે ભરૂચ ભાજપના નવનિયુક્ત પ્રમુખ પ્રકાશ મોદીનો ભવ્ય સત્કાર સમારંભ યોજાયો હતો. અખિલ ભારતીય સંત સમિતિ પ્રેરિત હિન્દુ ધર્મ સેના દ્વારા આયોજિત કાર્યક્રમમાં પ્રકાશ મોદીએ પ્રગટેશ્વર દાદાની પૂજા આરતી કરી હતી. કાર્યક્રમ દરમિયાન જય શ્રી રામ અને વંદે માતરમના નારા સાથે વાતાવરણ કેસરિયામય બન્યું હતું. વિવિધ સમાજના પ્રતિનિધિઓએ અનોખી રીતે સ્વાગત કર્યું હતું. આદિવાસી સમાજે તીરકામઠું, દલિત સમાજે ત્રિશૂળ, ક્ષત્રિય રાજપૂત સમાજે તલવાર અને પાઘડી અર્પણ કરી હતી. ભરવાડ સમાજે રુદ્રાક્ષની માળા, મિસ્ત્રી સમાજે શંખ, બ્રાહ્મણ સમાજે માતાજીની ચુંદડી અર્પણ કરી હતી. હિન્દુ ધર્મ સેના ગુજરાત પ્રદેશ સંરક્ષક દેવુભા કાથીબાપુએ સંસ્થાની ધર્મરક્ષા, ગૌરક્ષા અને મંદિર પુનઃનિર્માણની કામગીરીને બિરદાવી હતી. પ્રકાશ મોદીએ હિન્દુ ધર્મ સેનાને અડધી રાત્રે પણ મદદ માટે હાજર રહેવાની ખાતરી આપી હતી. કાર્યક્રમના અંતે મહિલાઓને સાડીનું વિતરણ કરવામાં આવ્યું હતું અને સૌ ભક્તિભાવપૂર્વક પ્રસાદ લઈને છૂટા પડ્યા હતા. હિન્દુ ધર્મ સેના ભરૂચ શહેર પ્રમુખ રાહુલ વસાવાએ કાર્યક્રમનું સફળ સંચાલન કર્યું હતું. One two three four five six seven.
Bharat માતા કી વંદે વંદે જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. પ્રગટેશ્વર મહાદેવ કી, પ્રગટેશ્વર મહાદેવ કી. ભરૂચ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે ગુજરાત પ્રદેશે મારી જે વરણી કરી અને મારા માટે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી, ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ, કેન્દ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડાજી, ગુજરાતના પ્રદેશ પ્રમુખ શ્રી સી આર પાટીલ, મહામંત્રી શ્રી રત્નાકરજી, બધાનો ખૂબ જ સુંદર સહકાર મળ્યો અને મારી જે નિયુક્તિ કરવામાં આવી અને આજે મારું અહીં જે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું એ બદલ હું જેટલો આપ લોકોનો આભાર માનું એટલો ઓછો છું ઓછો છે. અને મને એકદમ આમ ખૂબ જ હર્ષ અને આનંદની લાગણી થાય છે કે આવું સન્માન છેલ્લા એકતાલીસ વર્ષમાં મેં જે કંઈ હિન્દુત્વ માટે સેવા કરી છે આવું ક્યાંય જોયું નથી. અને મને એમ પણ થાય છે કે મારું આટલું ભવ્ય સન્માન થયું તો ઉપર દિલ્હીવાળાઓને પણ થશે કે સાલું આ તો એક નાનો કાર્યકર છે, ખાલી ભરૂચ જિલ્લાનો, અને એક પ્રધાનમંત્રી જેટલું મારું સન્માન થઈ ગયું હોય એવું મને લાગે છે.
कौन आया? देखो देखो कौन आया? જય જય શ્રી રામ.
આપણા.